ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું. અને નિત્ય ખાસ કરીને સવારે બ્રહ્મ મુહૂર્તની અંદર સ્નાન કરવાનું મહત્વ, અથવા તો ખાસ કરીને જે ઘણા લોકો હોય છે કે જે બે ત્રણ દિવસ કદાચ સ્નાન કરતા હોય કે નાતા ધોતા હોય છે, પણ એ ક્યાં સુધી અયોગ્ય કહેવાય કે ક્યાં સુધી યોગ્ય કહેવાય. અને ખરેખરમાં ઘણીવાર આપણને પછી તકલીફો પડતી હોય કે ઘણીવાર આપણને બધા ક્વેશ્ચન થતા હોય, પ્રશ્ન કે ઘરમાં દુઃખ બહુ છે, દરિદ્રતા બહુ છે, રાત્રે શાંતિની ઊંઘ નથી આવતી, અથવા તો રાત્રે ખરાબ ખરાબ વિચારો કે સ્વપ્નાઓ આવે છે. તો આ બધા પણ ક્યારેક ક્યારેક દરિદ્રતાના કે આવા બધા લક્ષણો હોય છે. કારણ કે જો આપણે ઘરમાં નિત્ય જે જીવન છે એ જો સરખી રીતે ન જીવીએ તો પછી આ તકલીફો થાય. અને સૌથી પહેલા દિવસની શરૂઆત જ જે શરૂ થતી હોય છે એ પ્રાતઃ સ્નાનથી થતી હોય છે. આજે એ વિષયમાં હું તમને અમુક અથવા તો સંક્ષિપ્તમાં સત્સંગ કરાવીશ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને અવશ્ય ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તો અહીંયા લખ્યું છે આપણા શાસ્ત્રમાં કે ગુણા દશ સ્નાન પરસ્ય નિત્યમ. આપણા શાસ્ત્રો શું કહે છે કે ગુણા દશ સ્નાન પરસ્ય નિત્યમ રૂપમ ચ તેજશ્ચ બલમ ચ શૌચમ આયુષ્યમ આરોગ્યમલુલુપત્વ આયુષ્યમ આરોગ્યમનો લોલુપત્વમ દુસ્વપ્ન નાશશ્ચ યશશ્ચ મેધા. હવે દસ પ્રકારના સદગુણોની પ્રાપ્તિ થાય જો આપણે રોજ સ્નાન કરીએ તો, ને એમાં પણ પાછું જો બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીએ તો એનાથી મોટું તો કાંઈ જ નથી. આપણા શરીરમાં તેજ વધે, આપણા શરીરનું રૂપ સારું રહે, આપણું સૌંદર્ય સારું થાય, આપણા શરીરમાં બળ શક્તિ વધે, આપણા શરીરમાં દરેક પ્રકારનું જ્ઞાન વધે, આપણું આયુષ્ય સારું રહે, લાંબુ થાય, આપણું આરોગ્ય સ્વસ્થ રહે, કોઈ રોગ ના થાય અને કોઈ પણ પ્રકારની અજ્ઞાનતા આપણા શરીરમાં પ્રકટ ના થાય. જો આપણે નિત્ય નિયમથી સ્નાન કરીએ, ચાહે કોઈ પણ પરિસ્થિતિ હોય તો તો અવશ્ય રોજ સ્નાન કરવું જ જોઈએ. એમાં પ્રાતઃકાલનું જે સ્નાન છે એનું જ સૌથી વધારે મહત્વ છે, તો અવશ્ય સ્નાન કરવું જોઈએ. અને પછી આપણા શાસ્ત્ર કહે છે સ્નાના ભાવે દોષ. જે કોઈ પણ માણસ સ્નાન નથી કરતા તો પછી એમને દોષ લાગે છે. અને એમાં સંસ્કૃતમાં પાછું લખેલું છે કે અસ્નાતસ્ય ક્રિયા સર્વા ભવન્તિ નિષ્ફલાયત પ્રાતઃ સમાચરિત સ્નાનમ તથા તચ નિત્યમ ઉપસ્થિતમ.
હવે એનો અર્થ શું છે તમે પોતે જુઓ કે જે માણસ અસ્નાતસ્ય ક્રિયા સર્વા ભવંતી નિષ્ફલાયતઃ, જે માણસ સ્નાન કર્યા વગર, નાહ્યા ધોયા વગર અગર કોઈ કાર્ય કરે છે, નિષ્ફલા ભવેત, એ બધું નિષ્ફળ જ થઈ જાય છે. એટલે એમાં પણ એમાં પણ પાછું આગળ લખ્યું કે પ્રાતઃ સ્નાન સમાચરેત, એમાં પ્રાતઃ કાલનું જે સ્નાન છે એ તો આચરણ કરવું જ જોઈએ. હવે ઘણીવાર આજના સમયમાં ઘણા લોકો એવું કહે છે કે આજના સમયમાં એવું કંઈ ના હોય કે અડાઅડ કે સ્પર્શા સ્પર્શા તે બધું, પણ એ હોય જ. આપણા શરીરનો પડછાયો પણ કે કોઈના શરીરનો પડછાયો કે એની નેગેટિવ પોઝિટિવ એનર્જી કે આપણી નેગેટિવ પોઝિટિવ એનર્જી એ કોકને પણ અસર કરે, એ રીતે આપણને પણ અસર કરે. એટલે કહેવાનો અર્થ છે કે જ્યારે જ્યારે આપણે ઘણા ઘણા દિવસો સુધી સ્નાન ના કરીએ તો આપણા શરીરમાં નેગેટિવિટી ને નેગેટિવ એનર્જી થવાની જ. એ આપણને તો નુકસાન કરશે કરશે, પણ આપણી સાથે પણ કદાચ કોઈ હોય કે આપણા જે સંગમાં આવતા હોય એ લોકોને પણ તકલીફો કરે કરે ને કરે જ. એટલે કહેવાનો મૂળ ભાવ એટલો છે કે પ્રાતઃકાલે અવશ્ય સ્નાન કરવું જોઈએ. જો પ્રાતઃકાલે સ્નાન ન કરીએ તો એક તો દસ પ્રકારના સારા સદ્ગુણ ન પ્રાપ્ત થાય અને એના કરતાં વધારે ઉત્તમ એ છે કે પછી આપણું કોઈ પણ ક્રિયા કાર્ય ક્યારેય સફળ થતું નથી. તો આ છે પ્રાતઃકાલનું મહત્વ, સ્નાનનું મહત્વ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન અવશ્ય દબાવજો, અવશ્ય દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ.